ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સેમ પિત્રોડાના એક નિવેદને રાજકારણની અંદર આગ લગાડી દીધી છે અને કોંગ્રેસ વધારે મુશ્કેલીમાં આવી ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે દેશમાં લોકસભા 2024ની ચૂંટણીનો માહોલ છે અને કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાની અંદર સંપત્તિ વહેંચણીનો એક વાયદો છે. એની ઉપર ભાજપ કોંગ્રેસ ઉપર પ્રહાર કરી રહ્યું છે, ભાજપ કોંગ્રેસને ઘેરી રહ્યું છે, ભાજપ કોંગ્રેસ પર નિશાન સાધી રહ્યું છે. એવા સમયે ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સેમ પિત્રોડાના એક નિવેદને રાજકારણની અંદર આગ લગાડી દીધી છે અને કોંગ્રેસ વધારે મુશ્કેલીમાં આવી ગઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ કે સેમ પિત્રોડાએ શું નિવેદન આપ્યું અને કોંગ્રેસે શું સ્ટેન્ડ લીધું, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તાજેતરની અંદર હૈદરાબાદમાં એક સભાની અંદર એક એવું નિવેદન આપેલું કે જો અમારી સરકાર કેન્દ્રમાં આવશે તો અમે જે સંપત્તિ છે એનું સંસ્થાગત અને આર્થિક સર્વે કરાવીશું અને કોની પાસે કેટલી સંપત્તિ છે એની જાણકારી મેળવીશું અને એનું નવેસરથી વહેંચણી કરીશું. હવે રાહુલ ગાંધીના આ નિવેદન પછી ભાજપને તો બેઠો બોલ મળી ગયો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે સભાની અંદર રાહુલના આ નિવેદન પર ઝટકા પર ઝટકા આપી રહ્યા છે. એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ તમારી સંપત્તિ છીનવા માંગે છે. હમણાં એક સભામાં તો પીએમ મોદી એમ કીધું કે કોંગ્રેસ તમારું મંગળસૂત્ર છીનવા માંગે છે. હવે આ બધો વિવાદમાં કોંગ્રેસ અટવાયેલી જ હતી. એમાં ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સેમ પિત્રોડાની એક લાઇનમાં તમને ઓળખ આપી દઉં કે ભારતની અંદર ટેલિફોનિક ક્રાંતિના એ જગત છે અને દિવંગત રાજીવ ગાંધીના તેઓ અંગત મિત્ર છે અને અમેરિકામાં રહે છે અને ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ છે. હવે સેમ પિત્રોડાએ એક એવું નિવેદન આપ્યું કે અમેરિકામાં કોઈનું મૃત્યુ થાય તો એના 45% વારસોને મળે અને 55% સરકાર પાસે જાય. મતલબમાં અમેરિકાની અંદર એક એવો કાયદો છે કે તમારા ઇનહેરિટન્સ એટલે જે તમારા વારસામાં તમને કોઈ સંપત્તિ મળી હોય તો એની ઉપર ટેક્સ લાગે છે. એટલે સેમ પિત્રોડાએ એમ કીધું કે અમેરિકામાં આ ઘણો સારો કાયદો છે, પરંતુ ભારતમાં આવો કોઈ કાયદો નથી, આવો કાયદો બનવો જોઈએ એવી એમણે એક વાત કરી.
હવે સેમ પિત્રોડાના નિવેદન પછી ભાજપે રીતસરનો હલ્લો બોલાવી દીધો અને કોંગ્રેસે ચોખવટ કરવી પડી. જયરામ રમેશે નિવેદન આપ્યું કે ભાઈ, આ સેમ પિત્રોડાનું અંગત નિવેદન છે, એને કોંગ્રેસની સાથે કોઈ લેવા દેવા નથી. સેમ પિત્રોડાએ પણ પછી બહુ હોબાળો મચ્યો તો એમણે પણ એવું કીધું કે ભાઈ, મારો ઈરાદો એવો નહોતો કે અમે કંઈ કોંગ્રેસ લોકોની સંપત્તિ જપ્ત કરી દેવા માંગીએ છીએ. અમે તો ખાલી એમ કીધું કે આ એક સારો કાયદો છે, તો અમે જો સત્તામાં આવીએ તો એની પર અમે પોલિસી પર વિચારી શકીએ છીએ. આ તો થઈ પોલિટિક્સની વાત. હવે સેમ પિત્રોડાએ જે મુદ્દો ઉછાળ્યો છે કે અમેરિકાની અંદર આ જે વારસાગત સંપત્તિ પર ટેક્સ લાગે છે, તો એ કાયદા વિશે હું તમને સમજ પાડીશ કે અમેરિકાની અંદર એક્ઝેક્ટલી આ કાયદો કેવી રીતના લાગે છે. તો અમેરિકાની અંદર એવું છે કે આ આખો સેન્ટ્રલી કાયદો નથી, એટલે આ આખા અમેરિકાની અંદર કાયદો નથી લાગતો. આમાં ઇનહેરિટન્સ ટેક્સ એટલે જે વારસાગત સંપત્તિ તમને મળી હોય એની ઉપર સરકાર ટેક્સ વસૂલે છે, પરંતુ એ માત્ર અમેરિકાના 6 રાજ્યો પૂરતું સીમિત છે. આ જે 6 રાજ્યો છે એની ઉપર જ, એની અંદર જ જેમને સંપત્તિ મળી છે એમાં ટેક્સનો એ છે પ્રાવધાન છે, પરંતુ એમાં પણ દરેક રાજ્યોની અંદર ટેક્સના જે દરો છે એ જુદા જુદા છે. હવે અમેરિકાના જે 6 રાજ્યો છે એમાં એક આયોવા છે, એક કેન્ટકી છે, એક મેરીલેન્ડ છે, એક નેબ્રાસ્કા છે, એક ન્યૂ જર્સી છે અને એક પેન્સિલ્વેનિયા છે. હવે આયોવા જે છે એની અંદર તો 2025 સુધીમાં આ ટેક્સ ખતમ કરી દેવાની જાહેરાત કરી દેવામાં આવી છે. હવે અમેરિકાના જે 6 રાજ્યો છે એની અંદર શું સિસ્ટમ છે એ હું તમને શોર્ટમાં સમજાવું તો આયોવા છે એની અંદર 1થી 4% આ વારસાગત સંપત્તિ પર ટેક્સ લાગે છે, પરંતુ એની અંદર ધારો કે વારસામાં તમને સંપત્તિ મળી હોય તો એમાં તમે પતિ પત્ની હો, સંતાન હો, સાવકા બાળક હો, માતા પિતા હો, દાદા દાદી હો, પરદાદા, પૌત્ર, પરપૌત્ર, આ બધાને જો સંપત્તિ મળી હોય તો એમાં ટેક્સ લાગતો નથી, એમાંથી ટેક્સમાંથી છૂટ છે. પણ એ સિવાય કોઈ ઉત્તરાધિકારીને સંપત્તિ મળી હોય તો એની પર ટેક્સ લાગે છે અને એ જો ટેક્સ ચેરિટીમાં સંપત્તિ દાનમાં કરવામાં આવી હોય તો એ ચેરિટીને $500 સુધીની છૂટ છે. હવે કેન્ટકી છે એની અંદર $1000થી વધારેની સંપત્તિ હોય તો એમાં 4થી 6% ટેક્સ લાગે છે, પણ એમાં પણ સેમ છે, માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન હોય અને એમને જો સંપત્તિ મળી હોય તો એમને ટેક્સ ભરવાનો થતો નથી.
મેરીલેન્ડની અંદર 10% ટેક્સ છે, એમાં પણ આવી રીતના જ છે. નેબ્રાસ્કા છે એની અંદર થોડી સિસ્ટમ જુદી છે. એમાં ધારો કે પરિવારના લોકો એટલે સંતાન હોય, માતા પિતા, દાદા દાદી, પૌત્ર પૌત્રી, એ બધાને જો સંપત્તિ મળી હોય તો 1%નો ટેક્સ ભરવો પડે છે. અને $40,000થી વધારે સંપત્તિ કાકા કાકી, મામા મામી કે એવા કોઈ બીજા સગાઓને મળી હોય તો એની ઉપર એમણે 11%નો ટેક્સ ભરવો પડે છે. અને એ સિવાયના કોઈ બીજા ઉત્તરાધિકારી કે જેમના બ્લડ રિલેશન નથી, તો એવા ઉત્તરાધિકારીઓને 15% સુધીનો ટેક્સ ભરવો પડે છે. આની અંદર એટલી છૂટ છે કે જો તમને વારસામાં સંપત્તિ મળી હોય અને તમારી ઉંમર 22 વર્ષ કરતાં ઓછી હોય તો તમારે ટેક્સ ભરવાનો થતો નથી. ન્યૂ જર્સીની અંદર 11થી 16%નો ટેક્સ છે, પણ એમાં બ્લડ રિલેશન પર ટેક્સ નથી. પેન્સિલ્વેનિયાની અંદર માતા પિતા, દાદા દાદી આ બધા જે છે એમને 4.5%નો ટેક્સ ભરવો પડે અને અન્ય ઉત્તરાધિકારી હોય કે જે બ્લડ રિલેશન નથી એવા ઉત્તરાધિકારીઓને 15% ટેક્સ ભરવો પડે છે. અમેરિકાની અંદર આ જે 6 રાજ્યોની અંદર આ ઇનહેરિટન્સ ટેક્સ છે, પણ આખા દેશની અંદર એક એવો ટેક્સ છે, એ રિયલ એસ્ટેટ ટેક્સ છે, એટલે જે પ્રોપર્ટીઝ છે એની ઉપર એક અલગથી ટેક્સ છે, એ આખા દેશની અંદર અમલી છે. હવે સેમ પિત્રોડાએ જે વાત કરી એને કારણે અત્યારે તો ભારે હોબાળો મચી ગયો છે, પરંતુ કોંગ્રેસે અત્યારે પીછેહટ કરવાની ફરજ પડી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.